મહત્વના સમાચાર મળી રહ્યા છે દીવથી. Diu ના વણાંકબારાની માછીમાર જેટી ઉપર મોટી સંખ્યામાં ખારવા અને કોળી માછીમારોએ હોળી અને ધૂળેટીની રંગબેરંગી કલરો ઉડાડી ડીજેના તાલે ભવ્ય ઉજવણી કરી. દીવ એ અરબી સમુદ્રના કિનારે આવેલ એક સુંદર દરિયાઈ ટાપુ છે. દીવની ચારે બાજુ સમુદ્ર હોવાને કારણે દીવના પંચોતેર ટકા લોકો માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. Diu ના વણાંકબારાની માછીમાર જેટી ઉપર મોટી સંખ્યામાં ખારવા અને કોળી માછીમારોએ હોળી અને ધૂળેટીની રંગબેરંગી કલરો ઉડાવી ડીજેના તાલે દરિયાના છોરું ખારવા ઉપર ફિલ્માંકન કરેલ સુપ્રસિદ્ધ ગીત ઉપર ડાન્સ કરી અને ભવ્ય ઉજવણી કરી હતી. Bipin Mamaniya, Diu breaking news, Diu.
રખાય કાલ ભલે ખાવું હોય તે થાય. કે ભાઈ બન હાવજ દેવાને રખાય, કાલ ભલે ખાવું હોય તે થાય. એ બકરીના બચ્ચા નાખે બિચારા, હાવજ તો એકલા એકે વધારા. બકરીના બચ્ચા નાખે બિચારા, હાવજ તો એકલા એકે વધારા. એ ભાઈ બન, એ ભાઈ બન હાવજ દેવ.
તમે દરિયાનો ખોળો ફૂલડા રે, એ અમે દરિયાનો ખોળો ફૂલડા રે, ખારવા ખારવા લાગેલી. સાગરને.
તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય.